ઈડર એપીએમસી માર્કેટની અંદર પંદર જેટલા મામા માસીનાઓને નોકરી લઈ લેવાના મુદ્દે હાઈકોર્ટમાં પિટિશન દાખલ થઈ છે. હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરનાર પણ પૂર્વ એપીએમસીના ડિરેક્ટર છે, જે હેમંતભાઈ પટેલ છે. હેમંતભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. હેમંતભાઈ, મને એ જણાવો કે કઈ રીતે તમને ખ્યાલ આવ્યો કે આ ભરતી પ્રકરણ ખોટું છે?
એકચ્યુઅલી અમને અમદાવાદના ન્યૂઝપેપરની અંદર જાહેરાત આપી હતી ને લોકો દ્વારા લોકોએ મને ફોન કર્યો કે ભાઈ, આવી રીતે ભરતી પ્રક્રિયા થઈ છે તો તમે જાણો છો? એટલે હું ઈડર એપીએમસીની અંદર શ્રી ચેરમેનને આ બાબતે ચર્ચા કરી, એમને કોઈ જવાબ નહીં આપ્યો. પછી હું લેખિત લેખિતમાં જવાબ માગ્યો હતો, ત્યારે ચેરમેને કોઈ જવાબ આપવા તૈયાર હતા નહીં.
આ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, કયા મુદ્દા ઉપર તમે પિટિશન દાખલ કરી?
હાઈકોર્ટમાં જ્યારે હું એમને ચેરમેન જોડે હું વાત કરી ત્યારે ચેરમેન કોઈ જવાબ આપવા તૈયાર નહોતા, એટલે હું હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરી હતી. એમાં એમના પોતાના સગા સંબંધીઓ, ઉંમર અને શિક્ષણ એ એમનું કોઈ ક્વોલિફિકેશન જેવું લાગતું ન હતું ને એમના એકદમ અંગત જે મામા માસીના લેવાના હતા તે માટે મેં દાખલ કરી. મારે મૂળ પિટિશન દાખલ કરવાનું કારણ કે જે ત્યાં કર્મચારીઓ એપી એપીએમસીની અંદર જે પંદરથી વીસ વર્ષ જે જેના થયેલા છે એને કોઈ પ્રમોશન નથી આપતા, ને બીજું એવું છે કે જેના દસ વર્ષથી પંદર વર્ષ થઈ ગયા છે, જે સરકારના નીતિ નિયમ પ્રમાણે જે પગાર ગ્રેડ થવો જોઈએ તે બી પગાર તે પગાર ગ્રેડ કરતા નથી. અને જો એપીએમસીને જો પગાર ના થતો હોય પૂરો તો આ ભરતી કરવાનો કોઈ મિનિંગ નથી.
હેમંતભાઈ, તમે હાઈકોર્ટની જે પિટિશન દાખલ કરી એ પિટિશનની અંદર તમે પંદર જેટલા જે મામા માસીનાઓના નામ હાઈકોર્ટમાં દાખલ કર્યા છે, એ નામની યાદી હોય તો જરાક જણાવશો?
પિટિશનની અંદર મેં દાખલ કરેલા નામની યાદી જણાવું તો ચૌધરી મયંક દિનેશભાઈ, જે સતીશભાઈના સંબંધી છે. બીજું કે હર્ષિતભાઈ હરિભાઈ, એ હરિભાઈ ડિરેક્ટરના સન છે. પરેશભાઈ નરસિંહભાઈ રાહુલભાઈના સંબંધી છે. કલ્પ અનિલ અનિલભાઈ, જે હિતેન્દ્રભાઈ પૂર્વ ચેરમેનના શાળાનો છોકરો છે.
જયમીન જંતીભાઈ, જે જ્યોતિન્દ્રભાઈના કાકાનો છોકરો છે. ચંપાવત જીમીરાજ ઇન્દ્ર ઇન્દ્રજીતસિંહ, જે સેક્રેટરી છે પોતે એપીએમસીની અંદર, એમનો પુત્ર છે. વિનય પંકજકુમાર, જે જ્યોતિન્દ્રભાઈના ના ભાગીદારનો ભાગીદારનો ભાણો છે. બીજું કેતન કુમાર અમૃતભાઈ પટેલ, મિત વસંતભાઈ, યશ રમણભાઈ, સાગર નવીનભાઈ અને પૂજા કલ્પેશભાઈ, એ એ અશોકભાઈના સગા સંબંધી છે, જે ચેરમેન છે.
હેમંતભાઈ એવું કહી રહ્યા છે કે ચેરમેન અશોકભાઈની દીકરીનું પણ આ ભરતી પ્રકરણમાં નામ છે અને પૂર્વ ચેરમેનનું પણ નામ છે. જો હેમંતભાઈ, આ પિટિશન દાખલ કર્યા પછી પણ જો કોઈ નિર્ણય નથી આવતો તો તમે આગામી સમયમાં કેવી રણનીતિ કરશો?
અશોકભાઈને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેનો કોઈ જવાબ હજી ઉલ્લેખ કરતા નથી કે અમે ભરતી કરવાના છીએ કે નથી કરવાના. એ અત્યારે એવું જ જણાવે છે કે અમે કામ ચલાઉ માણસો લીધા છે, પણ કામ ચલાવમાં સિઝનેબલ જેટલી એપીએમસીની અંદર સિઝન ચાલે પછી આપણે એ માણસોને બંધ કરવા પડે છે. તો અત્યારના એપીએમસીની અંદર મને ધારણા પ્રમાણે તેમને પાંચ લાખ રૂપિયા મહિને વેતન આપવું પડે છે, એ એપીએમસીને નુકસાન છે. તો એમને આ ભરતી બંધ કરવી જોઈએ, કોઈ કામની નથી, ફાજલ છે ને જેટલા કર્મચારીઓ છે અત્યારે એટલા કર્મચારીઓથી ચાલે એવું છે.
આ હતા હેમંતભાઈ પટેલ, જે પૂર્વ ડિરેક્ટર છે, જેમણે હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરી છે. ચેરમેન અને પૂર્વ ચેરમેન ઉપર આક્ષેપો કરેલા છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હાઈકોર્ટ કઈ દિશામાં આનો નિર્ણય આપે છે.